બુધેલ ગામે આવેલ હઝરત ગંજ શહીદ પીરદાદાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો.
ભાવનગર નજીકના બુધેલ ગામે આવેલા હજરત રોશન જમીર ગંજ શહીદ અલી ઉમ્મર શહાબુદ્દીન બાપુનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્ષ પ્રસંગે બુધેલ ગામમાં સંદલ શરીફનું જુલુસ ફર્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં મિલાદ શરીફ, સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુવાઓ, ન્યાજ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સૈયદ હાસમબાપુના હસ્તે સંદલ વિધિ કરવામાં આવી હતી.
આપણા ભાવનગર શહેર નજીકના બુધેલ ગામે આવેલા હજરત રોશન ઝમીર સં ગંજ શહીદ અલી ઉમર શાહબુદ્દીન પીર દાદાનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો હતો. આ ઉર્સ પ્રસંગે એક સંદલ શરીફનું શાનદાર જુલુસ બુધેલ ગામમાં ફર્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સામૂહિક દુઆઓ, સલાતો સલામ અને ન્યાજ શરીફ ન્યાજ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મિલાદ શરીફ પણ રાખવામાં આવી હતી. આ ઉર્સ પ્રસંગે.
नारे तकबीर, नारे रिसालत, गौस का दामन, ख्वाजा का दामन, सईद गन पीर का दामन, सच पयाम्बर है हमारा, सलवातुल्लाह अलैका या नबी।
अस्सलातु वस्सलामु अलैका या जनाब मुहम्मद रसूलुल्लाह।
या इलाही रहम फरमा मुस्तफ़ा के वास्ते, या रसूल अल्लाह करम कीजिए खुदा के वास्ते, मुश्किलें हल कर शह मुश्किल कुशा के वास्ते, कर बदाए
जब दबे आपसे लाऊंगा लबते हो ला इलाहा मोहम्मद।
नारे तकबीर, शहीद बाबा का दामन नहीं छोड़ेंगे, गौस पाक का दामन नहीं छोड़ेंगे, गरीब नवाज का दामन नहीं छोड़ेंगे। नारे तकबीर।
नारे हैदरी,
હુસૈનિયત.
મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. આ દરગાહ શરીફ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. અત્રે તે પણ ઉલ્લેખનીય છે કે હજરત શહીદ મજાર શરીફની પાછળ જ તે એક નવબત પીરની દરગાહ શરીફ પણ આવેલી છે.
સલામ આલેકુમ. આપણા ભાવનગર શહેર નજીકના બુધેલ ગામે આવેલા હજરત રોશન ઝમીર ગંજ સહિત પીર દાદાનો ઉર્સ શરીફનું શાનદાર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ પ્રસંગે આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ અને સામૂહિક દુઆ અને ન્યાજ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
મજાર શરીફની પાછળ જ તે એક નવબત પીરની દરગાહ શરીફ પણ આવેલી છે.